એ ભગવાન, હું કરું હારું કોઈ સમજાતું નહીં. ઊંઘે ઊંઘ આવતી નહીં. એક ને એક સોડી છે ને ભોય મારા ઉજાગરો છે. બોલો, આ સોડીનો જો હગું થતું નહીં, એવો ઉજાગરો થાય છે, એવો ઉજાગરો થાય છે ને, કેટલા દાડાથી, કેટલા સમયથી, કેટલા વર્ષથી હગું હોગું છું, હગું નહીં આવતું. બોલો, કે હગું કોઈ વાત લઈ નહીં આવતું. હું કરવું મારા હારું? આ સોડીને ભણાવી છે, આટલી કોલેજ કરાવી છે, તો એ હગું થતું નહીં. અને હારું આ એનું થઈ જાય, વિવાહ થઈ જાય તો કોઈક ઘરે થોડું હરખું કરું, પણ 5-10 લાખનો મારા ખર્ચો છે આ સોડી પાછળનો, તો હું કરવા હારું સમજાતું નહીં. અરે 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 ભગવાન, એ રોમા, આ આડો પડવા દેજે. એ રોમા.
મેઠાભા,
અલે હા કાળુ આય, હું છે ક્યાં? એ ભગવાન, એટલે હું કે આ કંટાળ્યો છું તે બેઠો તો તાણ હું કરું લ્યા?
હું બોલ બોલ કરો છો? ચમ,
ક્યાં છે આ સોડીનું કહેતો તો મારા વાત ચાલ.
શું થયું? હા, એ હું સોડી માટે જ આવ્યો છું.
હા શેમ તું વળી પહેણ્યો છે?
તાણ હગું લઈને આવ્યો છું હું. તાણ હું છે, હું આ બાજ પહેરું તો આપણા બાજુ ગામમાં જ પહેરેલો છું.
શે બાજુ લ્યા? ઓહો, પણ હું તો તમે તો ઓળખું ના લ્યા, જેણો છોકરો જોતી ઓળખી શકું કે છે તાણ.
તમે મને ઓળખવાના પાછા?
એટલે
એટલે હગું સારું છે, વ્યવસ્થિત છે.
એવું છે, શું કરે છે છોકરાના બાપોને?
તાણ
એ શું કરે છોકરો?
છોકરો ભણે છે, કોલેજ કરે છે.
હા, એ જબરું કહેવાય તાણે,
તાણ એટલે ગોઠાબું છે,
ગોઠવવું જ છે તાણે. હું તો કહું છું મારા સોડી, હા મારા જો સોડીને ગમી જાય ને તો કંકુવાળા હાથ કરી જ દેવા છે મારે, બરોબર?
તમારે લાયક છે એટલે કીધું આ તો. હા હા, તો હું હમણાં કેવરાઈ દઉં તાણ.
હા તો વળી હારા કોમમાં ઢીલ નહીં હો ભાઈ.
હો, હા, તો હું કેવરાઈ દઉં હેળો.
અને વાત કહું, બીજા વાત ના કરતો પાછો.
હા, આ તો તમે એટલા તો કોઈ.
હો, એ તો મારા આજુબાજુ વાળો પાછો આમ હું છે સીડી લો છે થોડો ઈરખા વાળો.
હા હા, તો જો કહેવા જેવું એ જ કહેવું પડે.
હા હાર તો જલ્દી.
હા, હું આવું હેળો તાણ.
હા હા લે, હું છોડીને વાત કરું.
હા હા,
હે બેટા, રોટલા કર રે બેટા, બારે ને
આ શાક બનાવી દીધું.
શાક બનાવી દીધું એટલે પોણી લાય, પોણી લાય, પોણી લાય, પોણી લાય, પોણી લાય. હારું કોમ છે, લાય લાય જલ્દી. ઢીલી રે, થોડી ઢીલી રે.
લ્યો, રાગ રાગ પણ અટકી રહો છો.
હો ભાઈ, એક મસ્ત હગું આવ્યું છે.
હા, શોથી?
એક પેલો કાળું નહીં, પેલા પશાપાનો એનો છોકરો હગું લઈને આવ્યો છે કાળિયો.
હા, ઓવ,
તે કે છોકરો હારો છે અને ઘર છે ને, ઘર બધું સારું છે અને એના બાપો સંસ્કારી છે, મા બાપા હારો છે.
બરોબર.
તે તો હું કહું છું છોકરાને આપણે બોલાવી જ દઈએ. તને ગમાતો? હો, છોકરો ગમાતો આગળ વાત કરવાની છે, કોઈ નહીં ઠોસી બી હારું આમ કરી.
છોકરો મન જોવા આવે એમ?
ઓહો, છોકરાને બોલાવી જ દઈએ કાલે.
છોકરાને વય રહેવાનું છે?
છોકરા રવા નહીં પણ છોકરો તો જોવા આવે કઈ એમને.
છોકરો હોય ના, આપણે એ છીએ જોવા.
કીધું તું ખબર પડે છે તને
જો બાપા, મારી વાત તમે હોભળો.
હું વાત કરે છે?
બધી સોળીઓને હોય, છોકરા હોય જોવા આવે છે ને, સોળીઓને શાર જ નહીં આવતું.
સોળીઓ કદી સુખી થઈ જ નહીં, કોક ના કોક, કોક ના કોક લોસેમ લોસા હોય જ.
પણ
પણ મારે વાત હોભળવી નહીં તમારી, મારે છોકરાને જોવા જવું છે અને હું ઘર બહાર જોઈએ એટલે કમ્પ્લેટ ગમશે તો હગું કરશું, નકર કોઈ ના.
હુકાવા તું આ પણ હુકા તું ખોટો આ રસ્તો ખોટો શીલો પાડે છે કોઈ જગતમાં જોયું?
એ જગત આપણે બધાને જેવું ના કરવાનું હોય, આપણે બધાને જેવું ના કરવાનું હોય, આપણે થોડું જુદું કરવાનું હોય, જુદું કરવાનું.
જગતમાં જોયું? પણ આપણે રહેવાનું છે. અરે સમાજમાં અને કુટુંબમાં રહેવાનું છે. કાલ ઉઠીને મારા પર બધો માથા સોણો થાપસી.
તે આપણે શું ના પાડીએ છીએ? તો કોઈ હું એકલી જવાની છું, તમે બધા નહીં આવો અંગાત વાત કરો છો?
પણ અરે આ તને શું કહેવું? એક ને એક ને મારા શું કહેવું તને ક્યાં છે?
ના, મારે હું તો ઈ જ જોવા જા ને, એ છોકરાને તો બોલાવતો જ ના. હાલ ફોન કરી ના પાડ દો, ડફાકાને ફોન કરી દો,
ના એ ના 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 તું ના ના કે હું પેલા કાળિયાને બોલાવ. ઊભી છે, ઊભી.
નકર હગું નહીં કરું. ઈ જોવા જઈએ આપણે.
પણ તું ઓય બોલાવ, હું તને વાંધો છે?
ના હોય નહીં, ઈ જોવા ઈ જ જઈએ. આયો
મોટા બા, આ આવી ગયો.
અરે હા, તારી કાળો આવ્યો તો ભાઈ અમનો આવજે.
હા ના. હા,
થોડું હાળું થોડું ડખા થાય એવું છે મારે.
શું થયું?
આ સોળી મોનતી નહીં મારે, એકની એક છે અને એ કે છે મારે જોવા જવું છે છોકરાને કે.
હા, હું અરે આવું છો અવળું ને અવળું કૂટો તમે યાર.
ઓહો, હું કે છે? અરે પણ શું વાંધો છે?
છોકરો આવે કે આવ?
અરે પણ રવા દે ના, હું વાંધો છે કે અમે તો મહેમાન અટકે આવ્યા હતા ને કે હાલો જોઈ લઈએ, પછી ગામ તો વળી.
હારે તો કોક બહાનું કરશું.
હા બરોબર
કોક વાનું ગોળમ ગોટસ ખીચડી બાફી દેજો.
બોલે તું વધારાનું.
હા, હારે તો કોક કોક કહી દેવું થોડો.
હું થોડી લાડકાઈ છે એટલે થોડું બોલે. હું કીધું ખાલી ઉપર હું બૂટ પહેર લઉં.
હારે બે
અને બેટા હવે તૈયાર થા, હેડ હવે.
આ તૈયાર જ છું,
તારું કીધું આખું જિંદગીથી વાપરતો આવ્યો છું હું.
તૈયાર જ છું. હેડો,
હવે મોટું મોટું લઈ લે. હું
પેલા ઘેર પડી છો.
હા, શું છે બધું?
કહું છું કાળું, થોડું ભાઈ સાચવી લેજો. હા શું કીધું?
હવે તો હું વાત કરું જાણો કણ.
અને થઈ જાય ને
આવું
હો હો, ચાલશે,
હગું થઈ જાય ને.
ચાલશે?
પણ માથા બાથા ઉઠક. હા, એમ
ઓહો, આપણા સંસ્કાર છે, સંસ્કાર નહીં બોલે ડફાકા નહીં તો હું કેવું?
લેજો આ ડફાકા, આ ડફાકા હગાના,
લે હેડ ને હેડ જે લે હેડ.
જોજે.
આ ડફાકો કોણ વાગશે? ઈ હેડું છે ડફલું. ઓવા ઓવા ગોમતીમાં જોજો ઘર અમે આવીએ. ઓવા હેડો.
આ તારી બાયરીઓ જોયામાં જોયામાં તો મારા બૂટના તળિયો કહી ગયો નેના ગયો. લગી શરમ જેવું છે જ નહીં. પેલી છોડી વતાઈ તીકી નીકી જીભ સોટે છે. તારા હું નાક સોટે છે? તારા હું રોટલા સોટે છે? આ તારા બાપની ઇજ્જત નહીં લે ગોમાં. આ કેટલી છોડીઓ વતાઈ, લગન શરમ જેવું નહીં. એટલે મારે તો
તમારા લીધે નહીં થતું મારા હગું.
અલ્યા હું તો ખાલી એક વાર જોવા જતો ને તારા મારને ખાલી આમ ખાલી નજર નાખીને તારા મારને હા પાડી દીધી હતી હું ઈશારામાં. તને શું ખબર પડે છે?
આ દાઢી કરો દાઢી.
અરે દાઢી પેલા ના આવતી એટલે ગયરા છે દાઢો આવું તારે હું આવો તારે હું આવા લગીને શરમ જેવું નહીં. અને લમણા હાથ દઈ બેઠા છે જોડે દિલ કે અરમા સુવો. તારા બાપા શરમ આવે છે ગીતો ગાતા.
હું તો નાચ્યો ગો.
અલ્યા મારી ઓછો મેકલી જાય એવું થાય છે, મારો ઓછો ફાડા મેકલી જાય એવું થાય છે.
તમારા કરતી તો મને વધારે તકલીફ છે મને.
ઓહો, આટલાથી આવડા મોટા કર્યા ના તમને તકલીફ થાય. તમે બાપા શીખવાડશો કે બાપા તમને ખબર ના પડે?
હાલ ચાલે છે હાથ પગ તાજો, પછી કોણ રોટલા ખવડાવશે?
તો મારા કોઈ પગથી રોટલા બનાવવા છે એટલે હાથ ચાલશે? ખાલી રોટલો આમ કરીને ખાલી કાચો નાસો ખાય ને તો ઉભો રહો. બતા જમાઈનો ફોન આવ્યો છે, કાળુજીનો. હા કાળુજી બોલો.
હલો vaghubha.
હું vaghubha તમારો હા બોલું છું.
હા, એટલે મારે તો ભાત થયા કર.
હા બોલો.
હું કહેતો હતો, આપણા ટીનોજી નહીં, આપણો મારા હાળો,
હા છે ને, એ તો છે જ, કે ભૂલી તો થાકું, એ તો છે જ.
એટલે એવાનું હું હગું લઈને આવું છું.
હું વાત કરો છો યાર?
હગું લઈને આવું છું ને, અમે એમાં થોડો એક લોચો છે,
હાલો લોસા થા ક્યાં?
એટલે પેલી સોળીને હાળી હટ પકડી છે.
હા તે કશું તે હાથ પકડી હોય તો પકડી રાખો, મેં જોવા લઈને એકરું સાલ બી.
પણ મારી વાત તો સાંભળો, અંગાત આવે છે, જોવા આવો છોકરો.
હા તમારે શરમ જેવું છે યાર, સોડી કઈ જોવા આવે ક્યારે છોકરાને યાર?
પણ અમે તો નીકળી ગયા છે, ગામના ઝોપા આવી ગયા છીએ.
કોણ છે બાપા?
તારું હગું પાકું થઈ રહ્યું છે. કાળુજી કીધું હગું કરાવું છું.
માની જાવ.
માની છો બે શાંતિથી બોલતો ના પછી.
હા હા,
હલો
તમારા ગામના ઝોપા આવી ગયા છીએ.
અલ્યા યાર, તમને શરમ જેવું થાય યાર? સોડીનો એકલ લઈને આવો ને તો મારા ગામમાં આબરૂ યાર, આબરૂ કોકરા ખાઈ જાય, થઈ જાય યાર, ખાઈ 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 બધું થઈ જાય યાર.
અમે તો આવી ગયા છીએ તમારા ગામના ઝોપા. હવે હું
અલ્યા પાછા લઈને જોઈ યાર, હું લઈને આવું છું યાર ટીનાજી નિકન જોવા.
અરે એકન નહીં આવાય એવું, એકન અમે ઘેર જ આવીએ છીએ.
અલ્યા યાર વખત જોવા તમે લઈને આવો છો પણ મારે આબરૂ ના પેલો પેલો કડવો બાજુ લ્યો છે ને પાડી જાય તો મારી ઉડાવશે યાર.
લોકો મોન તમે ઘેર રહો, અમે ઘેર જ આવીએ.
હા મેકજો. અલ્યા ચક્કુ રોલા
જોરદાર વાત લાય હું તમે તો તાણ તો ખુશ ખુશ થઈ ગયો.
રૂમે છો કણ આવો ઓમો, તું ખુશ થઈ ગયો પણ ઓમો એવું થયું છે કે જે સોળી જોવા જવાનું હતું ને એ
હા હા, જવાનું જોવા જવાનું છે ને આપડે.
કાળો જે સોડીનું ઓયકલ લઈને આવશે, સોડી હટ પકડી શકી મારા છોકરા જોવા જવું છે.
હા,
મારા આબરૂ કોકરા થોય એવા છે, તને કહી દઉં. આ કડવો કાઢી નાખેલો તો અમે રીશે તો બરસ ને એને મારા બેવાનો ઓમ છે.
પણ બાપા આવું તો ના હોય
પેલા ઓમ હતું, અત્યારે ઓમ થયું થાય એટલે હું કહું હું હંતાઈ જવાનું છું,
ના ના ના, મારી વાત મારી વાત. જો મારું જોડે હગું થાય છે, હવે હગું નહીં જવા દેવાનું. હું આવતી જોવા બાર્યો.
હું હંતાઈ દઉં ભાઈ મારે.
ના ના ના, એવું નહીં કરું.
તું તાર જોઈ લેજે કે મારા ઘેર નહીં કી, મને હંતાઈ જવા દે. આ ફોન લે.
હા બાપા, મારું હગું થવા દે. હું કામ આમ કરો છો તમે?
ના ભાઈ ના, મને હંતાઈ જવા દે ઘરમાં.
પણ તમે
તું તાર તું જોઈ લેજે, જોઈ લેજે તું.
મારો બાપુ શું કામ આમ કરે છે ને? સોડી હોય જોવા તો હું હતું છે, જોવા તો બેવાનું જ છે કે બાપુ સમજતો નહીં. બાપા બાપા, તમે બહાર આવો કે હું કામ આમ કરો છો? મારી વાત સાંભળો કે પણ મારી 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 વાત ખબર પેલા.
અલ્યા મારા વાત હોભળવી નહીં, તને ચોખ્ખી વાત કહી દઉં. મારી વાત પગ દબાય એટલે કે કહી દઉં. આ તો જિંદગીમાં પહેલી વાર એવું બને છે કે સોરી આ છોકરાને જોવા આવે છે. હાખા તારો ભા છાતી દબાય.
અરે મારી મારી વાત સાંભળો પેલા. તમારે ગમતું નહીં મારું હગું થાય? નહીં ગમતું તો
એની વાત નહીં ટીનિયા, હું એટલું કહેવા માંગુ છું કે સમાજમાં મારા મોઢું બતાવવાનું ના તને કહી દઉં.
તમે તાર
સમાજમાં અમુક ટાઈમ આપણે પૈસા ભરવા પડે, આ તો કાયદેસરનો અન્યાય છે. સોરી વખત જોવા ના બીજવા ગામમાં આખા લોકો મેળા મારા જે રીશે ના ભરતું એ રીશે ભરા. તને કહી દઉં, હું તો એક રહેવાનું નહીં, તાર જોવી હોય તો જો, હું તો આ નાઠો મારા નહીં રહું.
મારી વાત. અરે હા બાપા, બાપા ઉભા રહો કે પણ અરે હું કા હોમ કરીશ? આ 100% મને ગમતું નહીં મારું હગું થાય. કશો હતો નહીં, હું ઘેર રહ્યો, હું ઘેર રહ્યો, મારું હગું થાય છે. કાળુજી હગું લઈને આવું, હું ઘેર રહું, ઘેર બેસી રહું. તમે ત્યાં જો જો જવું હોય હમણાં આજ નહીં તો કાલ નહીં હોય, ગમે ત્યાં આવશો કે તમે તમારે જ લઈ જઈ કહું. સારું કહ્યું, સારું કહેવાય કાળુજી, સારું કહેવાય. મારું હગું કરાવું ગમે તે પણ સોડીને વાય લઈને આવું છે. મારું તો થશે ને પહેરવા તો હું ઈ જો કે પહેરવા તો નહીં આવો કોઈ કણ. કશો વાંધો નહીં, હેડો આબા દે. એકલો હું હાસવી લ્યો. હમણાં આવશે બાપુ, શું આખા ગામમાં રખડીને હાલ હમણાં પાછા આવશે, પછી થશે એટલે ગમશે. ના ખરું, મારા છોકરાએ કર્યું સારું કર્યું, જે કર્યું એ.
કાળો
હા હા, આવો કાળુજી, આવો આવો મહેમાન આવો.
હા, બે બે બે
રામ રામ.
એ તમે છે
ઓ હિતમ બે
એ
બે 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 બે
ના બી હા હું ઘેર છે.
બે બે લોટા હાળા ગહવાના છે.
ચાલશે તો
હા, આ તો પાછો અમારા ગામમાં તો પ્રસંગ જેવું છે કે તે આટલા મારું કોઈ દેખાત નહીં.
ઓહો, ના ના હોય એટલે ગમત જવું જ પડે.
ઓહો, શું છે કાળુજી?
vaghubha તો છે.
એના પેલો ગામમાં જોન આવી છે કા તે કે હું જઈને આવું છું.
હોવા, એવું છે.
ઓહો
હા હા,
હા, અરે સોલ્લો કરવા જશે. આ લખાવું પડે ખાતી આવશે તો આવશે, એવું ચિંતા નહીં કરવાની, આવશે.
આવશે પાછા. હા હા,
નહીં આવું તો શું વાંધો છે?
ચાલો.
શું છોકરો?
હા, બેઠા ને.
અમે કોઈ રૂપિયા આલીએ છીએ, કોઈ કાગળની નોટો નહીં હાલતા.
આ શું
જે સલાડમાં આવશે આલીએ છીએ. તમે હોની કલાક વાળી આલો છો ને અમે 100 રૂપિયાની કલાક વાળી આલીએ છીએ. કોઈ મફત થોડું પાણી વાળીએ છીએ, વાત કરો છો તે. અલ્યા વાઘુભાના ઘેર કોઈક મહેમાન આવ્યું લાગે.
તવડું છે હારું,
આવો આવો.
હા, રામ રામ.
થોડી પથારી ગોળ થઈ જાવ.
અલા મોટાબા,
અલ્યા કાળુજી, હા આવો આવો બેટા, મજામાં છો કે?
કોઈ કીને તો સારી વાત છે.
આવો મજા.
હા બેટા, હા હા બેટા મજા.
કળવા બા બે
લ્યો લ્યો.
અરે હા, અલ્યા પેલો આ રહ્યો ને,
લો
શો કન જો તમે શું અડે?
આ નહીં પેલો સોદવું સોય નહીં, આ પાણી કહું કાલનું હમુરદું બંધ નહીં થયું કાલનું.
તમે શું અડે? તમે શું અડે? તો જો કે તે બંધ થઈ ગયું જો. હા,
મને ટલ્લા લાલ કરે છે કે આજ આલો કાલ આલો, આજ આલો કાલ આલો. મહેમાન છે?
ઓ મહેમાન છે.
મેમ, આટલા ટીનાજીને સોળી જોવા આવી હતી.
કોણ છે બેટા? કોણ કોણ? હા બોલો.
આ તો હગું લઈને આવ્યો તો હું.
હા ગોલી નહીં, તમે થોડા આવાજ આવતા રહો.
ઓહો,
અરે બાપા, ના ના, બેહો બેહો.
હા
મારા જમાઈ પણ બેહું કા?
ના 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 ના, તમારા ગામનો.
મારા જમાઈ તો મારો લાડક હોય, મારા સોળીનો વિવો હતો તે તો આજ સુધી અમને જ કર્યું છે.
ના ના, ભોળો છે અમારો.
દાથી શાકથી બધું મોડીને બધો વ્યવહાર હોય કર્યો છે.
ના ના, એમ તો ભોળો છોકરો છે મારો.
હા બોલો, હું કહેતા જમાઈ?
એ તો કીધું આપણે ટીનુજી ખરા કે
ટીણો આ વાહ બત્રી ટીણો.
યુવાના યુવાને હગું કરાવતો હતો એટલે આ સોડી જોવા આવી છે. યુવાન
ટીનાને સોળી જોવાય?
જોવા આવી છે.
શું આ સોળી?
હા બેઠી ને.
આ સોળી?
હવે
કાળો
હા
મારી
લેણો તો આપણે ટાઈમ નહીં, અમે
જવું છે,
માની સોગન ગોળ ગોળ
હવે નીકળીએ. હા
જવું છે, તમે જવું છે, જવું છે, મારું થોડું ઉતાવળ છે ને.
કળિયું ગાયું, આટલો બધો કળિયું
લેણો. હા હા, અને પછી સમાચાર.
હા રાજો અને
જાઓ તો હું સમાચાર કરું,
હા
કાળો વાત તો કાળો પૂછી
ફોન બોન કરું. હા
કળિયુગ આવી ગયો, કળિયુગ.
તો લ્યો કે ગમી શકે નહીં, પૂછી લ્યો કે
હા બેટા સુખી રહો, પણ
ગમ્યું છે ને?
પૂછી તમે
હા તમને ગમે છે ને?
સુખી થાવ.
મને તો ગમે છે.
હા તો હું તો ફોન બોન કરું છું બસ. હો વાગુ બાબુ એટલે.
હા હો, અરે આ પૈસા પૈસા કોઈ જોત કહેજો પાછા.
હા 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 એ તો વાંધો નહીં.
હા ચિંતા ના કરતા.
હા હું તો વાત કરી દઉં છું.
કળિયુગ આવી છે, કોઈ કળિયુગ આવી. મારી એ માની સોગન આજે હું કદી ડોશીને જોવા નહીં જો કે સોળી છોકરાને જોવા તો અત્યારે કળિયુગમાં. હા સોળી છોકરાને જોવાય. હા હા બેટા, ઓ જમાનો બદલો જો તારા બા અમે નહીં બદલો ના વાત કરી છે તે.
જમાનો બદલાણો કે એટલે કોને કોઈને કહેતા ના પણ
હું કોઈને કે તને શું જો તારો બાપો શું જો તારા બાપને બોલાય.
એ રાય પેલો બોનો વાળવા છે પેલા ડીજે નું એનું બધું
કાયમ તે નખરારો છે. બોનાનું તો ખાલી બોનું જ હોય છે, બોનાનું તો ખાલી બોનું જ હોય છે. સોય વિડીયો બનાવતો ફરતો હશે.
પણ તમે કોઈ ના કહેતા એમ કહું છું.
તો હા ખા કોઈ કળિયુગ આવે છે, મારી માની સગન કળિયુગ આવે, કોઈ કળિયુગ. સોરી છોકરાને જોવા જાય કે છોકરો છોડીને જોવા જાય? મારા પગોમાં બેઠી હતી, મને ખબર કે આ મારા ઘરની બહુ થવાની છે. હા,
હું બક બક કરો છો તમે, કોઈને કહેતા ના. તમને રીસે બળો મને ખબર છે મારા ઉપર.
આ તો પેલા મિત્રો રીશે નહીં બળતો કે મારા ટીનાને સોલ્લો કરવા પેલા મિત્રો ઊભા છે કે કહું છું કે ટીનાને સોલ્લો કરવા આવજે એવું કહું છું.
તાણ પછી ઓ પાછા તોડાવતા ના આગું કોઈને કહેતા ના, નકર કાલ તમારા ઘેર આવ્યો પછી તૂટશે મારો હગું.
સોલ્લો ને કદી જિંદગીમાં એને ઘેર ના આવતા. હા હા બેટા આવું.
ઓછા નહીં, આ તો બધા સારું કરજો બસ. પબ્લિક તો બસ કોઈનું સારું થાય તો ગમતું જ નહીં કોઈનું. ઓમ સંતે એમ અરે જેને થાય ને થવા દો કે હું કા લોહી પીવો છો બધાનું. કંટાળ્યો હું તો બધાથી, બાપુ નાહી ગયો અને તમે સાથ નહીં આવતા મને કુટુંબ વાળાએ.
ચાંદનો હંતાઈ રહ્યો છું બોલો, ચાંદનો એવી એ ભૂખ લાગી છે ત્યારું મોત આવ્યું છે. ઘેરે તાગરથી ના ચાલતા છે બોલો. માર તો ઇજ્જત નું હું ઇજ્જત નું આ તો હારું છે, કોઈને ખબર નહીં, કોઈને ખબર પડશે તો મારું તો આવીને બને કા. તાને આ દાઢીની ઇજ્જત છે ભાઈ. તારે હું
હું ના પાડું તો હા હારી તારા બાર ના હોય તો મને હું લેવા મોકલે છે આખો દાડો બસ મારે જ લેવાના. આ ધોળું બગલું વાળમાં કોણ દબવાનું છે?
હા, આ તો મારો બેટો vaghubha આ દબોણ છે.
આ વારમાં કીધું
મારી વારમાં મારા ખેતરમાં તું આ શું ખૂણામ દબોણ?
પેલો આપડો કાચબો પહેરી ગયો છે કા કોટા વાગે કાઢતો હતો ભાઈ,
હા, કાશબા નીકળવું નીકળશે, પણ તું હું લે નીકળે છે?
બેઠો તો.
આજે હોજે ગોમ ભેગું કરું છું તે હાજર રહેજો પાછા.
હવે હારું આપણા ગામમાં સરપંચ પાછો અમુક ટાઈમ બદલાઈ જાય છે એટલે આપણે એકને જ લાવવો છે
દાઢિયાળ ગોમ ભેગું સરપંચ માટે નહીં કે નહીં ધારાસભ્ય માટે કે નહીં મંત્રી માટે, ખાલી ગોમ ભેગું કરું છું તો તારા માટે, તારા માટે જ ભેગું કરું છું.
મારા માટે. ચમ
નેના શકુરા બકુલા પોપટ, એ દાડો મારે કુવારા ખાલી હું મારો છોકરો પેલી વહુને હક પણ કર્યું, એમાં ખાલી ખાલી તિરુપતિ ફરવા જતી હું આખા ગામમાં વાતો કરી હતી, ખબર છે?
હમ
આખા ગામમાં વાતો કરી હતી કે કળવાનો છોકરો કે હજી તો હગુએ કર્યું નહીં, હજી તો કે નોમ નિશાન નહીં, અને ફરવા ગયો છે કે વહુને લઈને, તે આખા ગામમાં વાતો કરી હતી. અને આજે તારા ઘેર તારા છોકરાને જોવા તારી હોમચ વહુ તને જોવા તારા છોકરાને, અને આ એના જવાબ બનાવી દે. આજે ગોમ ભેગું
કરવા કરવા માફ કર દે મારે ઇજ્જત તો હું યાર. કરવા કરવા કરવા
ઇજ્જત ઇજ્જત નહીં, ઇજ્જત નહીં. આજે હું ગોમ ભેગું થવાનું છે અને તારા જવાબ આલવાનો છે.
કરવા મને માફ કર દે આટલી ભૂલે ભાઈ, મારી
સાહેબ, એ વખત મારી ઇજ્જત નથી, એ વખત મારી ઇજ્જત નથી, માપ નહીં.
ભૂલ થઈ જાય ભાઈ, મારે માફ કરજે ભાઈ. કરવા
એ દાડા તું મને ગોમ વસી જોડા પકડાયા હતા, ખબર છે કા? કાયદાનો ગરનારો તું, કાયદાનો ગરનારો તું. હું ગામનો ઓમ છું, ગામનો મોભી છું, ગામનો વડીલ છું. એ દાડા ખાલી હું મારો છોકરો ખાલી હગું કર્યું તો બે દાડા ખાલી ફરવા જો એક જ દાડો, એમાં તો તું મને ગોમ વસી ભેગું કરીને મને જોડા પકડાયા. કાયદાનો ગરનારો કોણ હતો? તું જ હતો કે?
હા તો વાત આવી,
એ વખત કોણ ઊભું થયું તું?
વાત આવી,
કોઈને કશું કોઈ નથી એ વખત તું. પણ યાદ રાખજે, ટાઈમ સર આજે હોજે 7 વાગે ભેગા થવાનું છે આખું ગોમ, અને તારા લીધે અને તારા છોકરાને તારા લીધે. એ વખત કોણ હતું મોરવાઈ? આખા ગોમનું મોરવાઈ બને તું, અને મારી આબરૂ કાઢી હતી.
વાત હાચી કરવા આટલી માફ કરી દે ભાઈ, હવે ભૂલ.
માફાનો કર, હું કોઈ માફ કરવાનો નહીં. આનું ચોખ્ખું થવું અને જરૂરી છે, થવાનું થવાનું, ગોમ ભેગું થવાનું થવાનું ને થવાનું. 7 વાગે મારે પેલી ડોશી રોટલા કરે છે, બાન લેવા આવ્યો છું, અને મારા ખેતરમાં ખૂણા હંતાય ને કોઈક ધોકું મિલ છે. હા, એટલે શાંતિથી 7 વાગે વહેલો આવજે પાછો.
હા
એ વખતે આબરૂ રાખ્યું હોત ને, એ વખત મને ઝોલા પકડાઈને ગોમ વસી કાયદા ગળી નીકળી જતો. એ વખત મારા છોકરાને 20 દાડા બહાર મેક્યો તો.
હા કાઢો તો કરવા, કાઢો તો યાર.
કાઢ્યો તો કે નતો કાઢ્યો? કુટુંબમાંથી કાઢ્યો તો સાલો, પણ તમે તો ગોમની બહાર કાઢ્યો મારા છોકરાને. પણ હવે કાયદો હું ગળે, હવે કાયદો હું ગળે, તમારા બાપ બેટાને ગજારા પર વળગોળ હું કાઢે ને તમે મન છો તાને
એટલે કરવા હું
કળવો આટલે માથે બેઠો છે વખત આ લાખો તો કાયદો લોબો થવાનો ના.
મારી માને છોકરા ના પાડતો તો, ના પાડતો તે કાળુજી કે તમારે સોડી હોય કે તમારે એ સોડી હોય લઈને જોવા આવશો નહીં લ્યા. હું કહેવો તો કે કરવા ખરા પડી જાય, પથારી ગોર થશે. આજ મારી માને છોકરા ગઢારા પર વરઘોડો નીકળવાનો તો ગોમ રાતી ભેગું થવાનું છે. આ ટીણીયાનો સોત્ર વેરી નાખું, તમે જો. બાપા મોત છે મોત. જોવો જોવો, અલ્યા તા ઊભો થા. આ તારા બાપની ઊંઘ આમ થઈ જાય તું કેમ ગીરી છે લ્યા? અરે
હા, આયા ને હું ખબર હતી કે આવશે જ ઘેર તો છોય નહીં જોય.
રાતી તો પાટ રાખ્યો છે, ભજન રાખ્યો છે ગોમમાં.
તે હારું દી જખું હું આવ્યો તમારા અંગાથી બસ. તમે મારા અંગાત ના, હું તમારા અંગાથી આવું કહું.
તાને હું અલ્યા તારા બાપની આબરૂના કોકરાનો સવાલ છે. આપણા ગજારામાં બેહીને આપણે વરઘોડું કરવાની વાતો ચાલે છે ગોમમાં.
કોને કીધું?
પેલો આ તો ને કાળજી લઈને છોડી જોવા હોય એટલે કરવો બધું આખું ગોમ ભેગું કરવાનું છે. આ ગોમમાં ભેંસોને સિલાઈ સો નાખવા એનો આગેવાન હું તો હું કહું ને એ ચાલતું લ્યા. બપોરે હું ખાઉં, બાજરીનો રોટલો ખાઓ, ગવાનો ખાઓ, એ હું સલાવતો લ્યા. કના ઘેર હું શાક બનશે એ હું સલાવતો લ્યા. ના ના, માથા બાલ કપાવાના છે નહીં કપાવાના એ હું કહું તારે જ કપાવા મળતર. આજ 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 હું નિયમ કરનારો એ નિયમ આજ મારા ઘેર આવીને પડ્યો છે લ્યા. હું તો મરી જવાનો છું.
બાપા આપણા ઘેર બાયડી આવશે.
છોકરો તોડી જાય તારો બંધ થા કમરો.
ચમ
આ બધું દેખાય છે, આ બધું થઈ ગયું છે, તને ખબર નહીં લ્યા.
કોઈ કરાવે સગું?
એટલે બંધ થાને મારા હાથ ઉપડી જશે, માની શકને મારા લાલ છોડ થઈ જાય ગાલ તારો હમણાં.
કેટલા વાગે જવાનું છે?
સોવાજી સોવાજી જવાન છે, સોવાજી તૈયાર થઈ જા, તૈયાર થઈ જા સોવાજી.
શું હોય
અને તું સોવાજી મેલ અને ગોદરા ગોદરા નાહી દેવા હોય બધા. આપણે કશું જોતું નહીં, આપણે પટ્યા પટ્યા આપણે તો
બાપા? એ બાપા,
હું સકે
150 તો થયા.
સોવાજી જવાન થવું હારા સો તારો પાસે ઘડિયાળ જૂઠી લાગે તારી. તારે હું
તો ભાઈ મોબાઈલમાં જોઉં.
મોબાઈલમાં જો, મોબાઈલમાં જો તું.
હા ઓ બાપા, 5:30 થયા. 5:30, 5:30,
કેટલા અડધો કલાક વાર છે.
5:30 થયા.
આવા ના જોતો ઘડિયાળમાં, આવા ઘડિયાળમાં ના જોતો, આવા ઘડિયાળમાં ના તો હું બેહું તો મોય.
હા, કાઠું કરી રહ્યો તો ગમે તે થાય પણ પેની તો જો કે હો જે તાકત ન થવાય થોય. બાપા, એ બાપા, વાત કહું, વાત કહું, 5 મિનિટ વાર છે.
શું છે? 5 મિનિટ વાર છે.
હા
<sighs> હું કહું છું, લુગડો ઠેલા ભરી નાહી જઈએ.
હા. હા, હેડો.
એટલે આપણે નાહી જવું તો આપણું મોત છે યાર. આપણે તો ઘેર જમીન જાગીર છે બધું યાર, તું થોડું થોડું યાર.
યાર, એમ એક કામ કર કે તમે હંતાઈ ગયા તા, હંતાઈ જાઓ પાછા.
એ તો બચવા માટે હાલ તો નતો, પણ હવે બચાય થાવ નહીં. તારી ગમ તો ભેગું થઈ ગયું છે.
તે હું
પોતમી વાર સુધી હેડ જવું પડશે. હેડ, જે થવું એ થાય.
કોઈ મારા તાઈ જતા હો કે એકલા હું ઊંઘું?
હવે તો મારા હકું કરવાનું તું રે.
પણ માં તો હગું થઈ ગયું છો.
હેડ ને સોની મોની ઓયથી. અરે
જો હું ના પાડશે ને તો હું તો પહેણવાનો જ છું.
આ તારી માને ખબર પડશે તો ઉપર મરી જશે, ખાય પડશે તો હું વિચારશે તારા બાપ બેટો હું તાકતના નેસર કરે છે.
એ તો મને આશીર્વાદ આજ વિશ્વાસ છે મને.
હું આશીર્વાદ આલે એમ તો રોતી હશે. એ વરસાદ ચોમાસામાં બહુ પડવાનો છે.
તઈ જોકો એકલા હું ઘેર.
અરે ગુનો હું કર્યો છે ને?
ના, હું નહીં આવતો.
હેડ ને યાર, તું તને એકલા ગધેડા પર બેહારું. હું તો કા ગુનો કર્યો ભાઈ? લે હેડ.
હા, લેડો, હું તો અઠાવ ઉભો રે, હેડો.
એ કરવો કાઢી નાખેલો છે.
કમળમાં
કરવો પાછા આયા તો ઠીક. બાયના રાજ, એ બાયના રાજ, એ ઠંડા પાણીના બહુ સેવા કે બહુ સેવાઓ કરી બાપુ, બહુ સેવાઓ કરી. આવા પંચ વટુ જે નિર્ણય કરે હાસુ ભાઈ. લહનો તાર.
લેડો, હું તો ચોક અઠા હંતાઈ રહ્યો.